નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ન્યાય મંદિર પાસે આવેલ જુગતરામ દવે પેસેન્ટર શાળામાં યોજાયેલ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનની પાંચ શ્રેષ્ઠ કૃતિ જાહેર કરાઈ. શ્રી ઝવેરચંદ મેઘાણી જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરેન્દ્રનગરના માર્ગદર્શન મુજબ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકાર દ્વારા આજની પેઢીના બાળકો, વિદ્યાર્થીઓ આવતીકાલના વિક્રમ સારાભાઈ, ડૉક્ટર અબ્દુલ કલામ, ડૉક્ટર જહાંગીર ભાભા, ભાસ્કરાચાર્ય, સર જગદીશચંદ્ર બોઝ, સર સીવી રામન, પ્રફુલ્લચંદ્ર બોઝ સમકક્ષ બને તે માટે દર વર્ષે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવે છે. આ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં વિદ્યાર્થીઓ પોતાના માર્ગદર્શક શિક્ષિકા દ્વારા આપવામાં આવેલ થીમ ઉપર અથવા તેમના મનમાં કોઈ પણ વૈજ્ઞાનિક વિચાર આવે તે મુજબ પોતાની કૃતિ બનાવી બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં મૂકવાની હોય છે. આ વર્ષનો વિષય હતો ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી. આ વિષય ઉપર જુગતરામ દવે પેસેન્ટર શાળામાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં લખતર તાલુકાના 8 પેસેન્ટર શાળા નીચેની આશરે 42 કરતાં વધારે શાળામાંથી 20 શાળાઓના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. તેમાંથી નિર્ણાયક દ્વારા પાંચ કૃતિઓને શ્રેષ્ઠ ગણી તેમને પસંદગી કરવામાં આવી હતી. તેમાં પ્રથમ નંબરે વિઠલાપરા પ્રાથમિક શાળા, બીજા નંબરે કલ્યાણપરા પ્રાથમિક શાળા, ત્રીજા નંબરે ડેરવાડા પ્રાથમિક શાળા, ચોથા નંબરે બાબાજીપરા પ્રાથમિક શાળા, 5B નંબરે શ્રી રૂપાળીબા તથા કરણસિંહજી પેસેન્ટર શાળાની કૃતિઓને શ્રેષ્ઠ કૃતિ જાહેર કરવામાં આવી હતી. આગામી સમયમાં જિલ્લા કક્ષાએ યોજાનાર બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2024માં ભાગ લેવા આ તમામ કૃતિઓ જશે. સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવા માટે લખતર તાલુકા કન્વીનર અને બીઆરસી કોઓર્ડિનેટર નિલેશભાઈ જોશી અને રણછોડભાઈ ચૌહાણ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.